બોલો મહાકાળી માત કી જય. મહાકાળી માતાનો એક સુંદર garabo ગાઈશું. હે મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી, હે માએ, હે માએ, હે માએ વસાવ્યું ચોપાનેર પાવાગઢ વાળી રે. હે મા ચોપા તે નેરના ચાર ચૌટા રે મહાકાળી રે. ત્યાં ડોસીડે મોડ્યા હાટ પાવાગઢ વાળી રે. હે મા ડોસીડો લાવે રૂડી ચુંદડી રે મહાકાળી રે. હે માડી, હે મારી મહાકાળીને કાજ પાવાગઢ વાળી રે. હે મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. હે માએ, હે માએ વસાવ્યું ચોપાનેર પાવાગઢ વાળી રે. હે મા ચોપા તે નીરના ચાર ચૌટા રે મહાકાળી રે. હે ત્યાં સોનીડે મોડ્યો હાટ પાવાગઢ વાળી રે. સોનીડો લાવે માનો હાર લોરી મહાકાળી રે. હે મારી, હે મારી મહાકાળીને કાજ પાવાગઢ વાળી રે. મા પેરો મા કાળી મા પાતળા રે મહાકાળી, હે માડી લાવ્યો તમારે રે કાજ પાવાગઢ વાળી રે. હે મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. હે માએ વસાવ્યું ચોપાનેર પાવાગઢ વાળી રે. હે રણ જણ રણ જણ ઝાંઝર વાગે, દિનક દિનક દરા થાય, હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે જોત જગાવું. હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે જોત જગાવું. હે અષ્ટવાહિની સિંહવાહિની કેવી હસે મોરી માત, હાલો ને માડી, હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે જોત જગાવું. હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે જોત જગાવું. બોલો અંબે બહુચર માત કી જય, મહાકાળી માત કી જય.